જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો gujju parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું માં ખોડિયારમાંના પ્રગટ પરચાની. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા ખૂબ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાના લીધે લક્ષ્મીનો પાર નહીં, પણ ખોળાનો ખૂંદાર ન હોવાથી દેવળબાને ખૂબ દુઃખ લાગતું. મામડિયા અને દેવલબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવા આ ચારણ દંપતીનો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કાંઈ ખૂટતું હોય તેવું લાગતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ રહેતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમાતું હતું. એ કાંઈ પણ બોલ્યા નહીં અને એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થઈ તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણી મામડિયાને ખૂબ દુઃખ થયું. આમ તેને જે લોકો સામે મળ્યા તે વાંજિયા મેણા મારવા લાગ્યા. તેનાથી દુઃખી થઈ તે વલ્લભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાની જિંદગી હવે ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેક્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તે પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું.
આમ મામડિયો ખુશ થઈ અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલા કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યો. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એક એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો અને તેની વાત મળતા જ માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ ઉપાય બતાવ્યો કે પાતાળ લોકના નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળી બહેનમાં સૌથી નાના એવા જાનબાઈ જે પાતાળમાંથી કુંભ લેવા ગયા અને કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે તેને પગમાં ઠેસ વાગી. આમ ઠેસ વાગવાથી તેને ચાલવામાં તકલીફ પડતી, તે ચાલી ન શકતા. આથી તે ઝડપથી કુંભ લઈને આવવાનું હોવાથી મગરની સવારી કરીને આવતા હતા. આમ મગરની સવારી કરી અને તે ખોડા પગે ચાલતા હતા, આથી તેનું નામ ખોડલ કહેવાયું અને ત્યારથી જ તેઓ તેને ખોડિયારના નામે ઓળખવા લાગ્યા. તો મિત્રો, કેવી લાગી તમને મારી આ માહિતી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. નવા વીડિયો સાથે ફરી મળીએ. જય માતાજી.